મિત્રો, આપણે હવે કમ્પ્લેટ ગણપત દાદાનું નામ લઈને ચાલુ કરી દીધું કપા વીણવાનું. આપણે થોડાક વાહે સેવી, હવે વીણતા વીણતા જ આવી સેવી. તો હવે વીણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આપણે હવે પાછું વાડીએ જવાનું છે, એટલે મમ્મીની કોથળીની તૈયારી કરે છે કાઢવાની. વાડીએ કોટન કલેક્ટ કરવા જવાનું આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર, જાવી આપણે વાડીએ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો મિત્રો, આપણે હવે વાડીએ આવી ગયા હતા અને અહીંયા કાંઈ બરોબર કપાસ તવડ્યો નથી, એટલે આપણે વૈસલા કટકામાં કદાચ વીણવાનો થાય અને શેઠાણી આગળ હાલ્યા જાય છે.
हमारे यहाँ ऐसा ही होता है।
તો હવે આપણે હવે જાવી અને કપાસ વીણવી, બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે આ બાજુ આવ્યા હતા અને હવે આ કપાસ આપણે વીણવાનો છે અને મમ્મીને ઘીહોડા દેખાણા છે. તોડ દો મમ્મી. બે છે, કેટલા છે? બે. આ ગઢું નથી, ગઢું જ લાગે.
કૂણું છે, ગઢું નથી.
આવડો કપાસ આપણે હવે વીણવાનો છે. તો આમાં ક્યાંક ક્યાંક છે અને હવે ઘીહોડા લઈ લે, પૈસા ચાલુ કરવી આપણે કોટન કલેક્શન.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો હવે આપણે હવે કપાસ વીણવાનું ચાલુ કરી દેવી. તો બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે એ કપ કટકીમાં વીણવાનું બંધ રાખ્યું અને આ હા ઉપરની કટકીમાં આપણે ચાલુ રાખ્યું, કેમ કે આમાં કપડા કપાસ થોડોક બગડી ગયો છે અને ફોદા આમાં વધારે થઈ ગયા છે.
अच्छा।
તો હવે આમાં વીણ લેવી આપણે. તો હવે બન્યારો બ્લોગની અંદર આપણે હવે ચાલુ કરી દઈએ વીણવાનું. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ ગણપત દાદાનું નામ લઈને ચાલુ કરી દીધું કપા વીણવાનું. આપણે થોડાક વાહે સેવી, હવે વીણતા વીણતા જ આવી સેવી. તો હવે વીણવાનું ચાલુ કરી દીધું એટલે આપણે હવે વીણી નાખ્યું કપા, જેટલો વીણાય એટલો. બપોર બાર વાગ્યા લગી વીણવાનું છે. તો બન્યા બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે એક એક શાક ઉતાર્યા છે અને કપા કેટલો એટલો નીકળ્યો છે. એક ઓલા પણ પડે અહીંયા કાંઈ ખાસ એટલો બધો કાંઈ છે નહીં તવડેલો, પણ તોય આ હવે તવડેલો છે એ બગડે નહીં એટલે વીણવા પડે. તો વીણી નાખવી આપણે. તો બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ કપાસ બધો ઠલવી દીધો છે. હવે પાણી બાણી પી લેવી આપણે, પાછું એકાદી ઉથલ મારી દેવી. તો બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે ત્રણ ઉથલ કમ્પ્લેટ લાગી ગઈ છે અને કપાસ આપણે આમાં નાખી દીધો ભેગો. હવે ગાંહડી વાળીને આપણે ઓવડીએ લેતા જ આવી. તો બન્યારો બ્લોગની અંદર. હવે તો એક ઉથલ રહી હતી, પણ એ હવે બાર વાગી ગયા છે એટલે આપણે લીધી નથી. હવે કાલે લેવું આપણે. તો હવે બન્યારો બ્લોગની અંદર જાવી આપણે ઘર બાજુ.
તો મિત્રો, આપણે કમ્પ્લીટ ઘરે વહી આવ્યા હતા, પછી નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા. હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છીએ. મળીએ નવા બ્લોગની અંદર. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.